જામનગર શહેરમાં મોહરમ આખી દુનિયામાં વખણાય છે. તો આપણે આજ જામનગર શહેરમાં એક એવું પરવાના નંબર 25 અમીભાઈનું તાજિયો આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં, આખી દુનિયામાં વખણાય છે, તો તેમની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા આપણે આપણા સાથે પ્રમુખ પણ છે, તો તેની સાથે વાતચીત કરશી. કેટલા વર્ષથી આ તમારો તાજિયો બને છે?
આ તાજિયો તો રાજાશાહીના સમયથી બને છે. ઓલરેડી આપણા પાસે ફોટાનો જો ઇતિહાસ જોઈએ ને તો 1922થી તો આપણા પાસે ફોટા છે અને એ ફોટો એક આપણે અહીંયા જોઈ પણ શકો છો, જે 1922નો છે. ત્યારે જામનગરની અંદર આપણે ઇલેક્ટ્રિક તાર નહોતા અને થાંભલા કે એવી કોઈ વસ્તુ નથી, ત્યારે એટલી લંબાઈમાં ઊંચાઈમાં તાજિયા બનતા. આપણો તાજિયો એ સમયની અંદર છેલ્લામાં છેલ્લો 125 ફૂટની હાઈટનો બન્યો છે અને ઓલરેડી 80 ફૂટના તાજિયા તો દરેક બનતા જ હતા. જામનગરની અંદર જો કારીગરીમાં વખણાતું હોય ને તો ઇન્ડિયા આખામાં તો નહીં પણ વર્લ્ડ આખામાં જામનગરના આપણા મોહરમ વખણાય છે. અને આ વખતે પણ આપણે એ રીતે આપણું ખાસ કરીને તો આપણો તાજિયો જેની એક એકતાનું પ્રતીક છે કે જે અમે હિન્દુ મુસલમાન સાથે મળીને બનાવી છે અને આજથી નહીં, વર્ષોથી કે અમારા બાપદાદાના સમયથી એકબીજાથી અમે જોડાયેલા છીએ અને આજ પણ અમે સાથે મળીને બનાવી છીએ. અને દર વખતે આપણે જે થર્મોકોલની અંદર કામ કરીએ છીએ, આ વખતે તે આપણે ગોલ્ડ વર્ક ઉપર કામ કર્યું છે, થર્મોકોલ ઉપર. એક વર્ષની અંદર પૂરી થઈ જાય છે. અને લંઘાણના દાળિયા માટે એ નજારો જોવા માટે તો ક્યાં ક્યાંથી ગામો ગામની પબ્લિક આવી અને જમા થાય છે. તેના દરેક વીડિયો તમે યુટ્યુબમાં જોતા હશો તો હજારોની સંખ્યામાં ત્યાં માણસો હોય છે.
આપણી સાથે અહીંયા મહિપતભાઈ પણ છે. મહિપતભાઈ, તમે કેટલા વર્ષથી આ અમીભાઈના તાજિયામાં આવો છો?
52 વર્ષથી.
52 વર્ષથી. તમે અહીંયા 52 વર્ષથી આ કામગીરી કરો છો, તો તમને કેવું લાગે છે?
અમને તો એકતા જેવું જ લાગે છે. આ પેઢીને ચાલ્યા આવી બધા, એટલે અમારે આ બધે સંપીને જ કામ કરવાનું હોય. જ્યાંથી ઇમામ ખાન ખુલે ત્યાંથી સાથે જ રહીને જ કામ કરવાનું હોય.
હિન્દુ મુસ્લિમ એકતાનું
અમે આ વખતે શોર્ટ ટાઈમમાં શરૂ કર્યું હતું, પણ ઇન્શાલ્લાહ ટાઈમમાં તાજીયો બહાર કાઢીને દેખાડશું.
અચ્છા, તમારા તાજિયાનો જૂનો ઇતિહાસ, કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે તમારા તાજિયાનો?
એ અમારે પઠાણ જમાતનું તો નહીં, પણ જામનગરના પરવાનાવાળા જેટલા તાજિયા હોય છે એનું લગભગ 100 વર્ષ પહેલાનું ઓન રેકોર્ડ ઇતિહાસ છે એનો.
હા, માનવામાં આવે છે કે ગુજરાતમાં પઠાણ જમાત છે એમાં સૌથી અગ્રણી તરીકે જે ગુજરાતની જામનગરની પઠાણ જમાતનો તાજિયો છે, કલાત્મક નજારો દેખાડવામાં આવે છે અને ગુજરાતમાં બધી પઠાણ જમાતમાં તમારું જમાતનો તાજિયાનું વર્ચસ્વ બહુ સારું છે એવું કહેવામાં આવે છે.
હા, એ છોકરાઓની મહેનત છે અને મહેનતના કારણે આ વસ્તુ તમને બજારમાં સાંભળવા મળતી હોય.
અને આ જે કમિટી છે તેમાં કેટલા મેમ્બર આશરે અંદાજિત છે?
આ પઠાણ જમાતની ખિદમતે સબીર કમિટી છે, એના લગભગ 35 મેમ્બર એવા છે કે જે તાજિયાનું કામ કરે છે.
અને આપની કમિટીના મેમ્બર છે એ ટૂંકમાં 2 મહિના, 1.5 મહિના, કેટલા ટાઈમથી આ કામ કરતા હો છો તમે?
આ 2 મહિના જેવો સમય લાગે. આ આટલું નજીક ઝીણી નકશીનું કામ કરવું હોય તો 2 મહિના જેવો સમય લાગતો જ હોય છે.
અને માનવામાં આવે
તે આપણે વાતચીત કરશે. આપનું નામ?
હું મીનાતા દરગાહનો ખાદિમ જાવીદ બાપુ. અમે આ મીનાતા તાજિયા નંબર 26 પરવાના દારજી. આ છેલ્લે 100 વર્ષથી તાજિયો બને છે, 100 વર્ષ માતેજી. અહીંયા હિન્દુ મુસલમાન બધા ભેગા થઈને તાજિયો બનાવે છે. ઓછામાં ઓછા 100-150 છોકરા તાજિયાનું કામ કરે છે. હવે આમાં તાજિયો સરઘસ રાતે બહાર ન કરે, એમાં માનતો ચરે, એમાં શ્રીફળ હોય, ચાંદીના પુતલા હોય, એ બધું ચરે. એમાં કોઈની માનતા પૂરી થાય તો અહીંયા ચરાવે.
તમારા કમિટી મેમ્બરની આમાં તાજિયામાં કામગીરીમાં શું વખણાય?
આપણે નકશી કામ હોય, નકશી કામ વધારે વખણાય છે. લાઇટિંગ કામ હોય, એ ઓછામાં ઓછા 2 મહિના લાગે બનાવતા.
અત્યારે આપણે આરબ જમાત જામનગરમાં તાજિયાની કલાકારીમાં, નકશીકામમાં તમે જોઈ શકો છો વખણાય છે. એમની યુવા કમિટી, તેમની સાથે આપણે ચર્ચા કરશે.
આજ રોજ મોહરમના તહેવાર નિમિત્તે જે અમે કામ કરી રહ્યા છીએ.
કેટલા વર્ષ થયા તમે રોજો?
લગભગ 20એક વર્ષથી તો હું કામ કરું છું, એટલે આવનારી મારી ઉપલી 3-4 પેઢીથી કામ એકને એક પોઝિશનમાં થઈ રહ્યું છે. ને વર્ષોથી અમે આખા જામનગરમાં જે અમારો નકશી કામ જે તમે જોઈ શકો છો કે એ બધું ટોટલી હેન્ડવર્ક જે અમે કરી છીએ, એ લગભગ 30 કારીગર સાથે મળી અને કામ પૂરું કરી દઈએ.
નકશી કામમાં વખણાય છે કે લાઇટિંગ કામમાં?
નહીં, એક ટાઈમ હતો કે જે તે સમયમાં લાઇટમાં પણ વખણાતા હતા ને અત્યારનો જે ટાઈમ છે કે પૂરું આખે આખે આખું કામ છે ને મેં નકશી કામ ઉપર કરી છે, પૂરેપૂરું હેરિટેજ ઉપર કરી છે ને ટોટલી હેન્ડવર્ક કરી છે, ક્યાંય કોઈ જાતનું મશીન વર્ક આવતું નથી.
તમારી ટીમમાં યુવા
આપણે જામનગરમાં મોહરમના તહેવાર નિમિત્તે મહારાજા સોસાયટીમાં આવેલ બુલંદી ગ્રુપના તાજિયાની મુલાકાતે આવેલા છીએ. તે પ્રસંગે બુલંદી ગ્રુપના જે મેમ્બરો છે તેની મુલાકાતે આવેલા છીએ. આપણે બુલંદી ગ્રુપના
મારું નામ મોહસિન ખફી. બુલંદી ગ્રુપનો તાજિયો છેલ્લા 38 વર્ષથી અમે બનાવીએ છીએ. અમારા પહેલા અમારા વડીલો બનાવતા હતા. છેલ્લા 15-17 વર્ષથી અમે આમાં કાર્યરત છીએ અને આ બુલંદી ગ્રુપનો ઇમામખાનું અહીંયા છે છેલ્લા 14 વર્ષથી આ. અને બુલંદી ગ્રુપની અંદરમાં સોસાયટીની અંદરમાં સૌથી મોટું ગ્રુપ, મોટું સંગઠન બુલંદી ગ્રુપ છે, જેમાં 300થી ઉપર અમારી સાથે સાથી મિત્રો જોડાયેલા છે. અને બુલંદી ગ્રુપનો તાજિયો દર વર્ષે નવો બનાવવામાં આવે છે અને એનો જે જૂનો તાજિયો છે એ ઉપયોગમાં લેવામાં આવતો નથી. દર વર્ષે અમે તાજિયાને નવેસરથી બનાવીએ છીએ.
હા, એવું પણ માનવામાં આવે છે કે જે બુલંદી ગ્રુપનો તાજિયો છે એ જામનગરમાં તો અનેરું સ્થાન ધરાવે જ છે, સાથે સાથે ગુજરાતમાં પણ અનેરું સ્થાન ધરાવે છે. જેવું મોહરમ પૂરું થાય એવું ગુજરાતના ખૂણે ખૂણેથી તમારા તાજિયાના લોકો બીજા શહેરમાં લઈ જવા માટે ને અહીંયા કલાત્મક નજારા તરીકે દેખાડવા માટે લઈ જવામાં આવે છે, એ વાત ખરી છે? શું કહેશો એના વિશે તમે?
અમારા તાજિયા માટે સૌરાષ્ટ્રભરથી અમને ફોન આવતા હોય છે, જેમ કે રાજકોટ, ઉપલેટા, ઓખા, દ્વારકા. પણ અમારા જે સંબંધી અને અમારા અંગત જે લાગતા વળગતા મિત્રોના આજુબાજુના ગામના હોય છે એ લોકોને અમે આપી જઈએ ને આની અમે કોઈ કિંમત કે લેતા નથી. એ લોકો એની રીતે જે હદીઓ આપી જાય અમે સ્વીકાર કરી લઈએ છીએ.
હા, તમે જોઈ શકો છો કે બુલંદી ગ્રુપનો તાજિયો દર વર્ષે જે બનાવવામાં આવે છે એ હદિયાના સ્વીકાર રૂપે જે અહીં જામનગરની આજુબાજુના ગામે આવેલા જે મોટા મોટા શહેરો છે તેમાં પણ બુલંદી ગ્રુપના તાજિયાનું એક અનેરું સ્થાન આવતા વર્ષે મોહરમમાં જોવા. જામનગરમાં મોહરમના તહેવાર નિમિત્તે અહીંયા મહારાજા સોસાયટી, જે મુસ્લિમ લોકોનો બહુ ઇલાકો કહેવામાં આવે છે, તે એવા હુસેની કમિટી નામની એક કમિટી છે, જેઓ દર વર્ષે દસે દસ દિવસ ઇમામ હુસેનની નિયાજ કરવામાં આવે છે અને તે કમિટીના આપણે સભ્યો સાથે વાત કરશું અત્યારે. તમે આ નિયાજ છેલ્લા કેટલા ટાઈમથી કરો છો?
અમે નિયાજ છેલ્લા 3 વર્ષથી આ કરીએ છીએ અને અમારો 72 જણાનો ગ્રુપ છે, જે હુસેની ગ્રુપ છે, એ બધાનો સાથ અને સહકાર હોય છે. એમાં હિન્દુ પણ ઘણા અમારા ગ્રુપમાં જોડાયેલા છે, તો સર્વે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ ને અમે આ નિયાજનો બધો કાર્યક્રમ કરીએ છીએ. ને શાંતિપૂર્વક બધે, કોઈ જાતની હો નહીં, કોઈ જાતનો દેકારો નહીં, શાંતિપૂર્વક બધાને મળે તેવી રીતે અમે બધે ગોઠવણી.
અહીંયા માનવામાં આવે છે કે તમારે અહીંયા મહારાજા સોસાયટીમાં હુસેની કમિટીમાં રોજના 8થી 10 હજાર લોકો નિયાજ ખાવા આવે છે અને પોતાને નિયાજથી શિફા થાય છે એવું પણ લોકો કહેવામાં આવે છે કે ઇમામ હુસેનની નિયાજ ખાઈને પોતાની બીમારીઓ દૂર થાય છે એવું કહેવામાં આવે છે. એનું શું કહેશો તમે?
બેશક, કોઈ સવાલ નથી. અહીંયા 8-10 હજાર જેટલો રોજનો માણસ હોય છે. ત્યાં જે પ્લેટો બનાવી છે એ 7,000 નંગ છે ને હજી છતાંય હજી બીજી મંગાવી છે. જેમ વાયજ છૂટશે એમ પબ્લિક બધી આવશે.
અને હાલ આપણે હુસેની કમિટીના બીજા મેમ્બર સાથે વાત કરશું કે અહીંયા મુખ્ય વિસ્તારમાં તમારી નિયાજ.